લોકમેળાના પગલે મોટા સમાચાર. યાંત્રિક રાઇડ્સ ફિટિંગ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. કાલે રાઇડ્સની ચકાસણી કરીને મંજૂરીની પ્રક્રિયા કરાશે. લોકમેળામાં યાંત્રિક રાઇડ શરૂ થવાના સંકેત હાલમાં મળી રહ્યા છે. આજે ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે, પણ જે સંકેતો હતા કે રાઇડ્સ નહીં શરૂ થાય, ઇતિહાસમાં પહેલીવાર ચકડોળથી વાળીને જે પણ જે મજા હોય છે રાઇડ્સની એ નહીં થાય. પણ હવે રાત પડતા જ આ ખબર આવી રહી છે કે મેળામાં આ મોજ યથાવત રહેશે. ગૌરવ જોડાય છે. ગૌરવ, લગભગ અત્યાર સુધી વાત હતી કે નહીં થાય, પણ હવે શું એવું થઈ ગયું? શું રાતોરાત કોઈ જાદુઈ વસ્તુ આવી ગઈ, બધું જ કાગળ ઉપર બધું જ રાઈટ થઈ ગયું, તે અચાનક જ સવારે કાલથી સારા સંકેત મળી રહ્યા છે?
જનક, સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળા એવા રાજકોટના જે રેસકોર્સ ગ્રાઉન્ડમાં જે ભરાતો જે લોકમેળો છે તેને લઈને એક સારા સમાચાર એટલા માટે સામે આવ્યા છે, કારણ કે એસઓપીને લઈને જે વિસંગતતા ઊભી થઈ હતી અને હાઈકોર્ટની અંદર જે રીટ પિટિશન દાખલ કરવામાં આવી હતી, ત્યાર પછી હાઈકોર્ટે સ્થાનિક તંત્ર અને મેળાની જે સમિતિ છે તેના પર નિર્ણય છે તે મૂક્યો હતો. આજે જે રીતના લોકમેળાની શરૂઆત થઈ અને યાંત્રિક રાઈડ જે શરૂ કરવા દેવામાં નહોતી આવી, પરંતુ હવે ક્યાંક રાજકોટ પોલીસ કમિશનર દ્વારા જે તમામ જે દસ્તાવેજો જે રજૂ કરવામાં આવ્યા છે તેને લઈને યાંત્રિક રાઈડના જે સંચાલકો છે તેમને રાઈડ ફિટિંગ કરવાની કામગીરી શરૂ કરવાના સંકેતો છે તે આપવામાં આવ્યા છે. આવતીકાલે યાંત્રિક રાઈડની જે ચકાસણી છે તે પીડબ્લ્યુડીના અધિકારીઓ છે કે તેમના દ્વારા કરવામાં આવશે અને ત્યાર પછી જે લોકમેળાની જે સમિતિ છે તેમના જે 11 જેટલા જે અધિકારીઓ છે તેમના દ્વારા તમામ જે પ્રક્રિયાઓ છે તેને લઈને ડોક્યુમેન્ટનું વેરિફિકેશન છે તે કરવામાં આવશે અને ત્યાર પછી લોકમેળાની અંદર યાંત્રિક રાઈડ છે તે શરૂ થાય તેવા સંકેતો અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સર્ટિફિકેટ જે તમામ જે માર્ગ અને મકાન વિભાગ છે તેમને સોંપી દેવામાં આવ્યા છે અને ત્યારબાદ આવતીકાલે તમામ જે રાઇડ્સના જે ડોક્યુમેન્ટ છે તે સમિતિ સમક્ષ મૂકવામાં આવશે અને ત્યાર પછી જિલ્લા કલેક્ટર છે તે સત્તાવાર રીતે રાઇડ્સ ચાલુ કરવાની લીલી ઝંડી આપે તેવી પૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે.
જી
એટલે કે ફરી એક વખત લોકમેળાની રંગત છે તે રાઇડ્સને કારણે જામે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે તે અત્યારે જોવા મળી રહી છે.
જી, બિલકુલ બિલકુલ. આ એક મોટી ખબર ગૌરવ આપી રહ્યા છે રાજકોટથી.
જી.
ગૌરવ, આભાર આપનો. રાજકોટમાં લોકમેળાના પગલે આ રાઇડ્સ જે નહોતી શરૂ થવાની એ હવે શરૂ થશે એવા સંકેત મળી રહ્યા છે.